દઈ દે.
તો કંકોત્રી કહું તમારું નામ નથી એ કઈનું.
નામ ન હોય તો
લાય પટેલ રાજા એમ નહીં માને, એને પણ ગઢના કાંકરા ખખડાવું.
પ્રધાનજી, આ વાવાઝોડું આવ્યું લાગે.
મને એવું કઈક લાગે મારી કેમ ખખડવા મળ્યું બધું.
હા, તું કંકોત્રી દઈ દે.
હા, દઈ દે એટલે એને.
એટલે મરી જશો તમે, તમે મરી જશો હવે.
હમણાં પાછો પૂરી દઈશું ને તો કોઈ હવે ન આવે ઘડીક થઈ.
કંકોત્રી કંકોત્રી એમ ન મળે.
લાય પટેલ રાજા એમ નહીં માને, પણ ભાલાના ઘા મારું એને.
પ્રધાનજી, હવે મરી જઈશું ખરો.
હા, એવું લાગે કઈક હવે.
આને મેક દેવો, રામાપીર આવી ગયા એની વારે.
હા, સાચી વાત ને?
હા, હાલો અમારે
ઓલો ક્યાં જાય? વહી ગયો.
એ હવે અહીં ગયા અમારે.
હાલ નારિયેળ લેતા આવ્યો.
એટલે એ માતા નથી, અમારા રાજના માતા છે.
કઈ ચૂંદડી વાળા
ના, અમારા રાજના માતા.
ભલું કરજો માતાજી.
કોણ છે પ્રધાન?
નારિયેળ માથે ફોડવાનું,
હા, આયો કો ખાંડીઓ લઈને.
એટલે આ ક્યાંથી ને આયા?
હાંડિયો લઈ. એટલે આચાર લગી તડા માર કરી તો હાંડિયો લઈને જ આવ્યો.
એટલે કે રસ્તો શું કઈ સીધવાનો હે કે કઈ પૂછવા આવ્યા હે, ભૂલા પીડા હે એવું?
એટલે આ દોઢ ડાયા હજી માર ખાઈ હતી ધરાણા નથી.
પૂછ લેજો ક્યાં ભૂલા પડ્યા.
એટલે કોણ છો તમે?
હા, એટલે ઓલા રત્ન રાયકા છે અને માર બોન સગુણાને તેડવા આવ્યા.
હા, એટલે આમ કયા ગામ?
હા, આ પિંગલગઢ.
આયા તમાર ગુણ ઈ વળી કેવા
હા, સગુણા નથી?
સગુણા તો છે, ઈ તો મારા દીકરાની વહુ જ છે.
આઈ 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 બે ભાઈ.
કઈને ક્યાં ભાઈ છે? અમે ગાંડા નથી થઈ ગયા ને?
તમે ને
લે કે તમે કોને કીધું એને ભાઈ છે?
તમે ન્યાય રહો કે અમે ન્યાય રહી?
અમે આયા રે એમાં મારા દીકરાની જાન લઈને આજે જ્યારે આવ્યા તે એના કેટલો ટાઈમ થયો?
હા, કેટલો ટાઈમ થયો?
વીસ વર્ષ ઉપર થયો.
વીસ વર્ષ ઉપર થયો, તમને ખબર ન પડે બે ભાઈ હોય રામદેવ વિરમદેવ.
પણ અહીંયા કોઈ વાયા છે જ નહીં. શું
તેમ અહીંયા પાછું વળીને જોયું તું
હા, જાઓ તારે હોમમાં કોઈ ગામનામાં બીજા આવ્યા.
જવતલ હોમમાં લાયા છે. પછી પ્રભુએ વેરા વારી રામદેવ વિરમદેવ બે ભાઈ છે.
હા, તે બે ભાઈ હોય તો ઈ કાનો આવ્યા.
રામદેવ ના લગ્ન છે ને, કંકોત્રી લઈને આવ્યો હું.
એટલે કંકુ તે પણ ઈ તો હવે અમે તો રાજપૂત છે, તમે તો ભરવા છો, તો અમારા ને તમારે શું લેના દેના?
અમારે તમારે કાંઈ લેના દેના નહીં. અમારે અજમલ રાજાને રામદેવ ને લેના દેના.
એટલે અમારા રજવાડામાં અમારા રજવાડામાં આમ નહીં હાલે કઈ.
તમારે રજવાડામાં ન હાલે, અમારે બધું હાલે.
હા, તો એક નામ તો લખ્યું છે ને એમાં.
નામ લખ્યું પણ મારું બોન સગુણો ને એકલું જ નામ આવડે.
હા, અમારા તો પેલા હોય નામ,
અમને થોડી ખબર હોય તમે પેલા હોય, કદાચ પેલા હોય પેલા હોય ગયા હોય, તમારું નામ જ નથી.
તમારું નામ જ નથી એમ. તો લખવા વાળા ભૂલ્યો એને કોઈ લખવા વાળું વાંહે હરખું એવું હોશિયાર છે જ નહીં અહીંયા કને કોઈ.
આમાં લખ્યું તું પણ મેં લીટા માર્યા, પણ અમને એમ કે વૈયા ગયા હોય.
એવું કોઈ તૈયાર માણસ નથી અહીંયા, એને ભાઈ નથી. તો પેલા ઈ તમે કહો છો નામ નથી, પણ ભૂલી જાય કોઈ બીજા આગળ લખાયું છે.
હા, મારા બોન સગુણાનું થોડા ભૂલી જાય.
કા પેલા તમારું નામ જ પેલા અમારું લખે.
તમે ભૂલી તમારે થોડી કઈ હા રે
નો હોય શું નો હોય?
ન હોય તો એ તમે ભૂલી જાવ ને.
હા, હોય જ તે ને. પેલા અમારે વેવાઈનું નામ ન લખ્યું
એ તો હોય ન હોય, લખો તમે એવું.
કે તમે કોઈ દી સંભાળી લો છો?
એમ સંભાળ લેવી ને આયા એમ ન આયા.
સગુણાવા શું ખોસકામાં બેન તમે કરો છો અહીંયા?
હા સાસુજી, બોલો સાસુજી.
આમ ઘર બહાર નીકળો, કોક આવ્યું છે.
અરે રત્ના વીરા,
બોન સગુણા,
લે,
તમે ક્યારે આયા?
હા ક્યાં ના આવ્યા પણ આવડા
આ તો કે ભાઈ રત્ના વીરા હરખ ખોદડી આ
આ બે
અરે મારા વીર,
નકરી થઈ.
અરે બેન સગુણા,
કાલ મને આખી રાત નીંદર નથી આવી.
હા હા, વાત તો જો મને.
તમે આવવાના હતા એ મને અગાઉ ખબર પડી ગઈ.
હા મારી બેન,
મને મધરાતનું સપનું આવ્યું. મેં સાસુજીને ઘણું કીધું પણ ન માન્યા.
ઈ ક્યાં કોઈનું માને એવી. અરે બોન સગુણા અને રામદેવ ના લગ્ન છે, ટૂંકી વર્દીઓના
જોયું? અરે વીરા, શું વાત છે? અરે સાસુજી, જો આ લગ્નની કંકોત્રી
હા હા, હજી તો હા બાપા મને ખબર છે, મને કઈ હજી વિચારશું પણ તું હાંતી રે.
તમને કીધું તું ને કે સવારે પડતા. હા સાસુજી, તમારે જે કહેવું હોય કહો, પણ મને જટ જવાની રજા આપો.
મારે તો ઘણું કેવું છે પણ તું કોઈનું
અરે સાસુજી, એ જે હોય તે મને જટ રજા આપો.
આવી તે દુની.
આજ મારે મારા વીરના લગ્નમાં જવું છે.
પેલા કંકુતરી વાંચીને બતાય, મને ખબર પડે એના કોના કોના નામ છે.
અરે સાસુજી, ઘડીક વાર રહ્યો, હમણાં હું વાંચી સંભળાવું.
મોઢું આવ્યું.
આપણે ઘરના લગ્ન જ છે હો, આપણે ઘરના લગ્ન જ છે. ઉપાધિ ન કરતી કાંઈ. આપણે તમને જાવ મારા ઘરવાળા છે હો, જાય છે વ્યવહાર તમારે મોકલાઈ દઈશું. આપણે શું વાત છે? શું આપણે નથી તો બધું કે કહેનારા હવે બધું લખીને મોકલે. આપણે શું એમાં હાલી જવાનું?
આજ પિયરી પરણે રે તારો વીરલો રે.
હા હા, એ તો કોના કોના નામ છે એટલે ખબર પડે શું લખ્યું છે. આપણે એમને કાંઈ
આજે લખીને રે કંકોત્રી મારો વીરો મોકલે રે. અને વેલા વેલા આવો મારી બેન.
કેટલા કામ કેવું?
આજ લખીને રે કંકોત્રી રામદેવ મોકલે રે. તેની વાત મેરે આવો ને ભણિયાન
ના ના ના, તું એક થાજે તું તારે
અને વેલા વેલા આવો મારી
શું છોકરાને માંદા પાડવા લઈ જાવ?
આજ લખીને રે કંકોતરી રામદેવ મોકલે રે.
અરે અરે જાવ ને છોકરા શું બિચારાને માંદા પાડવા ક્રાંતિ ના
હા સાસુમાં. આજે જન્મ જન્મના તમે મારા વીરલા,
ભાઈના લગ્નમાં જાવ.
અને વારણા લઉં વારંવાર.
લે, આની વાત તો જો.
આજ જન્મ જન્મના તમે મારા વીરલા. આજે લખીને રે કંકોતરી રામદેવ મોકલે મોકલે રે. અરે સાસુમાં, હવે જવા દેવો હોય તો જટ મને રજા આપો.
એટલે જાવું જ છે, કોઈનું માન્ય રાખવું જ નથી એમને.
હા સાસુમાં,
કે અહીંયા કોણ બાપો કામ કરશે? આપણા અહીં નથી ઘડિયા લગ્ન જ લીધા છે.
એ સાસુમાં આયા તમે કામ કરજો, મારે મારા વીરના લગ્નમાં જવું છે.
આ તો એક લોહી પીશે આવી કીધું. આ કોઈનું કોઈ નું નથી રાખતી. હવે માંગી લે, તારે જાવું તો શું ડાસુ કાઢી ઊભી છો?
અરે સાસુમાં,
મલકને રાજી કરે હાથે કરીને.
આજ માગવાનું કહો છો, સાંભળો શું માગું છું. વીસ વીસ વર્ષે મારા વીરના લગ્નમાં જાતી હોય અને શું માગું છું સાંભળો પેલા.
શું માગતી હોય મને થોડી ખબર હોય તારે શું જોઈએ?
હા સાસુમાં,
મોઢામાં થાય તો મને ખબર પડે.
એ આજે સવા તે લાખ નો રે આપો સાસુ સાડલો રે,
આજે સવા બે લાખ રે આપું સાટલો રે.
માથે હીરને જ્યોતિ. આજ સવા તે લાખ નો રે આપો સાસુ સાડલો રે,
બે લાખ આપું સાટલો રે.
આજે સવા તે લાખ નો રે આપો સાસુ હારલો રે,
આજે સવા બે લાખ રે આપું.
અને માથે સોનેરી શણગાર.
હા બાપા,
આજ સવા બે લાખ નો રે આપો સાસુ હાર લો રે.
કઈ બાકી રહેશે? હાર સિવાયનું કઈ બાકી છે? હતું એટલું તો લાવી દીધું બધું,
અરે સાસુમાં, આટલું અમને આપી દો એટલે બસ.
એટલે હજી કઈ રહેતું હોય તો બાકી તો મને કે, બધું કાઢી કાઢી દઉં તને. હું આ નકરી નકરી આ ક્યાં બધું જાવું છે તારે? આ બધું પહેરી પહેરી તારે ક્યાં એટલું બધું?
અરે સાસુમાં, કીધું તો ખરા, મારા મારા વીરના લગ્નમાં જવું.
લગ્નમાં જાવું, વીરાની લગ્નમાં જાવું.
હા સાસુ.
એટલે તારે એકના જ ભાઈ, એકના જ પરણ્યા, બીજા કોઈના ભાઈના લગ્ન જ નહીં હોય?
અરે સાસુજી, આજ વીસ વીસ વર્ષે મારા વીરના લગ્નમાં જઉં છું, હરખ તો હોય ને.
હા હા હા, હરખ તો બધાને હોય, કોને ન હોય? મને ઠમકો હશે જ નહીં કા? અમને હરખ જ ન હોય. આ અમને કોઈને હરખ જ.
અરે સાસુજી, તમે તો
હાલો બેટા, આપણે જો કાકાના લગ્ન આવી ગયા ઢુકડા, અને ફડાક્યા મારા બેટા હાટુ કેટલા લાવી.
દાદી કલેજી મારે જવાનું થાય.
મારો રોયો આજ મારા માથે તો નીકળે. હે તો અહીંયા તારે શું દાટી છે?
પાણી પાણી પાયું હોય ને યાઠું.
શું કે?
જવાનું થાય.
પણ આપણે અહીંયા લગ્ન છે, ફડાક્યા લાવીને મૂક્યા છે. આ બધું કોણ આ બધું ફોડ છે ફડાક્યા એટલા બધા?
તેમ ફોડજો.
તો હું તો ફોડવાની છું બેટા, મારે તો ઓછા પડે, પણ નાના છોકરાઓને મારો લાઈટ કર અહીં રાખ્યો છોકરાને ફોડ.
અરે સાસુજી, વીસ વીસ વર્ષે એના મામાના લગ્નમાં આવે છે, ભલે આવતો એની સાથે.
ઈ તારા પ્રતાપ છે, આ બધાના છોકરાને બગાડે તો તારા કામ છે નહીં બેટા? હો તો ત્યાં થઈ જાય છે. આઈને લેવાનું ચા ના લંબાનું તલવાર લેવાની, ફુલકણી, ઓલું હવૈયું.
એક તો હે ફુલકણી,
હે હા, એક તો છે ફુલકણી હરખ ફદુડી
હા તો ડોશી.
નહીં બેટા, એક તો છે ફુલકણી.
તમે ને.
મારો રે આ મને હામો થાય અહીંયા આનો આ બધું આને જ બગાડ્યો છોકરાને. આમ નહીં સમજીએ અમે. સાવ તો ભલે જાવ, પણ આ તમારા સુકન કેવા થાય છે તમને ખબર છે?
અરે સાસુજી, વીસ વીસ વર્ષે મારા વીરના લગ્નમાં જવું, સુકન મારા સવાયા સવાયા જ હોય.
તો સાંભળી લો. રે ધમડાના ભવતી તે પગોલે આજે આપણા રે ધમડાના ભવતી તે પગોલે.